કરજો કે એ મારી જોગમાયા, હું માર્ચ મહિનો આવે, દુનિયા ફરી જાય, તું મારા દીકરાનું ટોપો કરને હું તારું ટોપો કરવા બંધાય. પછી જગતમાં જેવું છું, તમારા બે મોણામાંથી એક મોણા મોને છે ને એક નહીં મોનતો લ્યા. હે ચમ ભાઈ બોલતો નહીં? દુનિયામાં જેવું છું યાદ આવે દીવો ભરવો ને કરી રી હોમ દીવો કરે નહીં ભાઈ. બસ એટલે હું કેવા ઉભી રહી હતી, આટલું કરીને તો ઠેકાણું ન પાડી આલું તો મારું નામ જરૂરી ભાઈ. સભાવાળું ખૂબ મજા. મારો ભગવાન બોલતો છે વેળાએ હું છે ભવાની બત્રીસી માતા બોલતી છું ભાઈ. જગતમાં જેવું છું, જેટલું બોલું ન બનાવું તો મારું નામ માતા. હે પણ તારે લંડન થી લાવવાની છે, વિઝાનો ખર્ચો શું કરવા કરવો છે? એવું છોકરા ચાર આવે છે એટલે તારું ગોઠવાઈ જાય, પણ મારું માર્ચ બોલેલી મારું ભય પડશે નહીં. હું બોલી જઈએ બોલી જઈએ, એના પહેલા તારું થઈ જાય, હગું બગું તારે બધું થઈ જાય, પણ વિવાહમાં માર્ચ બોલી માર્ચમાં તારો ફોટો હાથે પીટ થાય. રેડી? મારું ભાખેલું ભય પડશે નહીં. બોલ ભાઈ, 3 નંબર શું જોવે છે? બોલ. હા હા, બેબીન પિયર થવાનો છે. અને બાબુ એને ફોરેન મૂકવો છે કોઈ રાખવો છે? બેબી ક્યાં છે? કેનેડામાં છે. શું નામ છે તારું? ગૌતમ. ભાઈનું અટક પ્રજાપતિ. એ ભાઈ મારો ભગવાન કે છે ને વેળાએ હું સીએન ભવાની બત્રીસી માતા પૂછું છું, બે માંથી બીજું હગું કોનું થયું? હગું કોનું થયું ભાઈ? કે વેળાએ હું સીએન ભવાની બત્રીસી માતા પૂછું, જાજુ કહેતી નહીં, ફેબ્રુઆરી બોલું છું, માર્ચ બોલતી નહીં, પણ દુનિયા ફરી જાય. ફેબ્રુઆરી મહિનો આવે અને જગતના ખૂણેથી તારા છોકરાના કેનેડાના વિઝા ના લાવું તો મારું નામ માતા.
કે જા, જગત ભરી જાય, ધંધો તો ધંધો રહ્યો, પણ ફેબ્રુઆરી આવતા આવતા તારા છોકરાના કેનેડાના વિઝા આવે તો મોંજે હું માતા બોલી ભાઈ. અને કેનેડાના વિઝા ન લાવું તો મારું નામ સધી નહીં ભાઈ. સભાવાળું ધંધામાં હરખાઈ નહીં. જાતો તાર મોય જઈને સધીન જા, અરજ કરજે. અને વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા કો સુખ જગતનો ધંધો હોય ને તારી દુકાનની કદાચ ભાગીદારીમાં બેહીન તારો ધંધો ન કરવા બેહું તો મારું નામ માતા નહીં. જા, દુનિયામાં જેવું છું, દુકાન તાર ખોલવાની ને ચલાવવાની મારે સધીને. અને દાડો ઉગે ને બોજું રે ને દાડો ઉગે ને તારા ધંધામાં આવક વધારે જોવા મળે તો મોજે હું માતા બોલું ભાઈ. સભાવાળો ખૂબ મજા. મારો ભગવાન કે છે ને વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા કહું છું કે જેટલું બોલું ન બનાવું તો મારું નામ જરૂર નહીં. બોલ ભાઈ, બે અગરબત્તી કરે છે જઈને વિશ્વાસ રાખ. બોલ.
છોકરાની તકલીફ હતી ખૂબ.
હે?
છોકરાની તકલીફ હતી. પછી આ અમૃત માસ્તર ડોક્ટર હે ને પાર્થ, એને મને વાત કરી.
હા.
પછી હું રવિવારે દર્શન કરવા આવ્યો હતો, બરોબર? એ શનિવાર આવતા એને હારું હારું હતા રહે.
શું તકલીફ છે?
તકલીફ એને હગાઈ કરેલી હતી બાપ અહીંયા આગળ, બરોબર ને કે મારે તોડી નાખવું છે એને લફરું કર્યું.
ભાઈ કે હું માતા બોલી હતી, ગયા રવિવારે બોલી હતી ને આજે બોલી છે. જવાબ આલ્યો હતો ને?
પાર્થને કીધું હતું એમણે.
હા.
આમાં તો જતા રહેતા હતા કારણ કે
કે જા, બે અગરબત્તી કરે જાજે ને મારી માતા પર વિશ્વાસ રાખજે.
વિશ્વાસ છે ને.
જે ભેળું ના કરો તો મારું નામ જરૂર નથી. પરવો રાખજો. સ્વભાવ મારો ઈશ્વર કે છે ને વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા કોસુભાઈ કે જા, મજા મજા ને મજા. બે અગરબત્તી કરે જા અને આ ઠેકણું પડે તાર મન માતાને પૂછશે. રેડી? બોલો ભાઈ. જગતમાં જેવું છું, દુનિયાનું મન માતાને ભળાવો, હું જેવું પૂરું કરી આલું છું ભાઈ. પછી જાજુ કહેતી ના હે, અગર તમારે રહેવાની તેવડ હોય તો જ મન માતાને ભળાવો. પછી દેવને તમે ભળાવો અને સમય જાય એટલે તમારી રી ઓછી થઈ જાય, ગુસ્સો ઓછો થઈ જાય. પછી જેનાથી ઝઘડો કર્યો હોય ને એના ઘરે તમારે જવો જોઈએ. અને જગતમાં જ ખાલી એટલું જ કહું છું, દેવને નહીં ભળાવવાનું. જ્યારે ભળાવવાનું ક્યારેક જ્યારે નાક ઉપર જેવું હતું એ દુનિયા કે છે આજે મારી માતા ટોપુ ના એક કરતી એટલે બંધાઈ ગઈ છે. મોરાલની માતા હું કોમ કરે ને અમારું ચમ ના કરતી? તો મોરાલની માતાને તમારા મઢમાં પૂજો, એ માતા એકની એક છે, પારકી ના હે.
સોનાના દાગીના જેવું દેવ હોય, કોક કોક દાડું પહેરો તો એની ચમક એવી ને એવી રહે, રોજે પહેરો તો એની કડીયું ઘસાઈ જાય. પછી રોજ દેવને ભળાવો તો કોક દિવસ તમારું આડું વળીને ઊભું રહે, કેમ કે મોણા બોલીને બીજું બોલે છે, હું માતા નહીં બોલતી ભાઈ. અને ભળાવો તો તમને એના વેણમાં રહેવાની તાકાત હોત તો જ ભળાવવાનું, પછી નહીં બોલવાનું નહીં બોલવાનું, આમંત્રણ નહીં આલવાનું તો નહીં આલવાનું. દુનિયાની લગ્નની પત્રિકાઓ છપાવો અને મન દેવને ભળાયેલું હોય, મારા વેણમાં હોય તો નહીં હાલવાની તો નહીં હાલવાની ભાઈ, બાકી મન ભળાવવું નહીં. સ્વભાવવાળું ખૂબ મજા. બોલ ભાઈ, બોલો. પ્રસાદી ભાઈ લઈને જવાનું ઘરે, ફેમિલી નાનો હોય પ્રસાદી ચડાવીને એની થોડીક પ્રસાદી ઘરે પણ લઈ જવાની, જેથી કરીને એના નામનો પ્રસાદ એ લોકોના પેટમાં જાય એટલે માતાજીના આશીર્વાદ ઓટોમેટિકલી મટી જાય. બોલ ભાઈ. એ મારો ભગવાન કે છે વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા કો છું કવળી લાઈન ઉપર કોણ બોલ સીધો હેડે ઊંધો હેડે? હે નશો કોણ કરવાનું ચાલુ કર્યું? દારૂ કોણ પીવે?
માં
સોનાથ નામ
4904.
અટક. મારો ભગવાન કે છે કે ધંધો હારો બધો હારો, પણ તમે અવળી લાઈને ચડી જાય, તમે દારૂ પીવાનું ચાલુ કર્યું, ભાઈ બંદીની સંગાત નડીને એમાંથી તમે ઊંધી લાઈને ચડી ગયા છો. હું શેન ભવાની બત્રીસી માતા કહું છું. તન કોઈ જેવું દુઃખ નડતું નહીં, કેમ કે તારા ઘરે મંદિર બનાવેલું છે, મઢ બનાવેલું છે, મેં જ્યારું બધા ભેળા થઈને પૂજો છો ને ઘરમાં ભોવે છે, હું શેન ભવાની બત્રીસી માતા કહું છું. હે અને તું ડોહા દેવ ખોળતો ખોળતો તું આટલે આવ્યો છે, પણ તારા છોકરાને કોઈ દેવનો વખોની સંગત નડી છે, હું શેન ભવાની બત્રીસી માતા કહું છું.
ત્યારનો દિવાળીમાં નામ લખાયું કે 2 મહિના પહેલા, પણ કઈ જવાબ ના આવ્યો તો ફરી વાર આવું.
ભાઈ દુનિયામાં જેવું છું. આ ગાડીએ આ પાટે હાથ મૂકીને કહી દે કે આજ પછી મારી હું દારૂ નહીં પીવું, ન બંધ કરું તો મારું નામ જરૂર. જા જેટલું ખોયું એટલું ભરી આલું પાછું, જેટલું વિખુરણું એટલું હું ભરી ના આલું તો મારું નામ સધી નહીં. બોલ, ગાદી હાથ મેલીને બોલ કે આજ પછી દારૂ નહીં પીવું. પીધો જ મને ઊંધો કરતા આવડે છે. તારાથી કાબુ થતું હોય તો જ બોલજે, ને કે મને ઊંધું પાડીને મન માથે બેવાની મારી ટેવડ છે. હવે મેં લાત ગોળી પીવે પણ ગોતડે પીવાઈ ગયું તો મારું નામ સધી નહીં. હું છે નાના વાજાની માતા છું. બોલ, નહીં પીવે? હવે પીન બતાય, હું જોઉં તને. એ કોટીઓ ભર દે ખાલી મારા નામથી કે હાચી ગાડી છે ધર્મથી ધકધકતા અંગારા અગ્નિ જેવી માતા છે. ભાઈ ખોટા સોગન ખાવાય કાઠા છે, વિશ્વા ના હોત ખાઈને જોજે.
એમાં તો મહિનાથી કહું છું, હારો તો
બે અગરબત્તી ચાલુ કરી ભાઈ વિશ્વા મેલીએ. દારૂ પીને તોફાન કરે તો માથે અગરબત્તી ના ફેરવતા ભાઈ, કોઈ ચિંતા નહીં. હવે પીવે તને ખબર પડે બોને હવે શું થાય છે. રેડી? ચાલો, મારો ભગવાન બોલતો છે વેળાએ હું સીએન ભવાની બત્રીસી માતા બોલતી છું. ભાઈ જગતમાં જેવ છું, સભાની અંદર મોણવી ખોળી કદાચ ન બોલું તો મારું નામ ઝેરું નહીં. એના પર ટોકન પહોંચ્યું ના હોય, ટોકન હાથમાં આવ્યું ના હોય,
પરમાર ઘનશ્યામભાઈ ભલો.
કે કોર્ટની તારીખ પડી હોય, ઉત્તર દિશામાંથી મોનવી આવ્યું હોય, મોણા આવ્યું હોય, કોર્ટની આ વીકની અંદર તારીખ પડી હોય ને એનો કેસ કોર્ટની અંદર ચાલુ હોય, આવું હું સીએન ભવાની બત્રીસી માતા કુશું ભાઈ.
આપણો કેટલો નંબર આવ્યો એમ?
આવું મોણા સભાની અંદર બેઠું છે
સ્ટીકર આપો ને ચોંટાડવા ગાડી.
કે વેળાએ હું મોરાના રજવાડાની માતા કુશું
હે,
કે સરકારની તારીખ પડી હોય, કોર્ટની તારીખ પડી હોય, આ 10 દાડાની અંદર એક તારીખ પડી હોય ને એનો ચુકાદો ન આવ્યો હોય, બીજી તારીખ પડવાની હોય, આવું હું સીએન ભવાની બત્રીસી માતા કહું છું.
ના ના, ટોકન ક્યાં મળે?
એવું એમ?
બોલ ભાઈ.
તો આમાં હાલ શું નામ આ? અચ્છા,
હા
એટલે એ જ પૂછતો હતો હું એમ.
બોલો,
એવું એમ ને? તો ટોકન કેટલા વાગ્યા સુધી મળે?
જેકડાથી શું વખાણ આવ્યો તો?
એ પેલું ને મળે એમ ને પાછું? બરાબર, એટલે એ જ પૂછતો હતો મેં, એ નામ એ સારું પૂછતો હતો હું
હે, દારૂ કોણ પીવે?
એમ ને? બરાબર.
તારો છોકરો, મોટો છોકરો દારૂ પીવે ભાઈ. મારો ભગવાન કે છે નાના છોકરાને ઠેકાણું બાકી, હગું બાકી,
હવે તમે અત્યારમાં આવો ને તરત ટોકન માગો.
બધું થઈ જાય, પણ ડોશી દારૂ
કોયડા. કોયડા તો નજીક જ.
એનું શું કરશે?
એટલે કોણ આપણે આવી જવાય ઘરે રેડી બરાબર.
એ વેળાએ હું શેર ભવાની બત્રીસી માતા કહું છું, જગતમાં ફરજે પણ મારો એક ગોગ ખોલજે. ગોગો કેતો હાચો ને મહારાજ કેતો હાચો. એ ગોગાનું કરજે જો કદાચ મજા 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 ન કરી આલું તો મારું નામ જરૂર ને ભાઈ. એ ગોગાનું કર, એક ગોગાનો પોણીરે દીવો ભર, બે અગરબત્તી મારી સધીની ચાલુ કરીને જાજુ કહેતી નહીં, પણ નોરતા આવતા આવતા તારા દીકરાનું ઠેકાણું ન પાડું તો મારું નામ જરૂર નહીં. જા
આપણે કોમાર.
ભાઈ, ગોગો સધી.
ના, અહીંયા તો બોજ્યું ભાઈ 16.
હે, કોર્ટની તારીખ પડી છે, શેની પડી છે?
મહિને 30,000 પગાર ને સવારમાં 3 કલાક ભરવાની, હોજના 3 કલાક, 6 કલાક દાડાની ભરવાની, 10
એ મારો ભગવાન કે છે ને વેળાએ હું શેર ભવાની બત્રીસી માતા કો છું. બરોબર બરોબર. સિયા ગોમના
ત્યાંના
મુજપુર, સમી મુજપુર અટક બરાબર. મારો ઈશ્વર કે છે ને વેળાએ હું શેર ભવાની બત્રીસી માતા કો છું કે દુનિયામાં દેવ છું. પહેલી વાર આવ્યો છે, પહેલી વાર આવ્યો, આજ વાત માટે આવ્યો છે.
કોઈ ગરાક બોચેલા ના હોય તો સારું.
તકલીફ ઘણી, પણ હું કોર્ટનું પહેલું બોલી
દોઢ વાર રેડી.
કે કોર્ટની વાતો હોય, તારીખ પડી હોય અને આવી વાતો લઈને આવ્યો હોય, આવો મોણા એક આવ્યો છે ને ઉત્તર દિશામાંથી આવ્યો છે, હું શેર ભવાની બત્રીસી માતા બોલી
1,62,000.
કે મારો ભગવાન કે છે ને વેળાએ હું શેર ભવાની બત્રીસી માતા કહું છું કે તારા દીકરાની 24-25 વર્ષની ઉંમર ખોલીને પાછી વળું, પતળો બોધો ખોલું, 24-25 વર્ષની ઉંમર ખોલું, લોબા વાળ ખોલું, ભાઈ વૈણ એનો થોડો ઘઉં વૈણ વ્હાઈટ ખોલું કલર સભાવાળું, અને જે દાડે તારા છોકરા તે બીના બની એ દાડાનું શર્ટ એનું કાળું ને ખોળું તો મારું નામ જરૂર નહીં. સભાવાળું મારો ભગવાન કે છે ને વેળાએ હું મોરાના રજવાડાની માતા કહું છું કે તારા દીકરાનું મર્ડર થયું હોય ને એની તારીખ કોર્ટની અંદર ચાલુ હોય અને એનો ચુકાદો ના આવતો તો મોંજે દુનિયામાં મોરાના રજવાડાની હું સધી બોલું લે. ભાઈ, શું મારીને મર્ડર થયું? મર્ડર થઈ ગયું. કોણે માર્યો? 5 જણા છે આરોપી, અને પોચે પોચે જો આ જીવનની કેદને નખાવ તો મારું નામ સધી નહીં લે.
તારું હાઈકોર્ટ તો તારી સજા સંભળાવે ન સંભળાવે, પણ હું સજા સંભળાવવા વાળી માતા છું. હે કે તારા દીકરાનું મર્ડર થઈ ગયું છે, મારી નો શો છે અને કોર્ટની તારીખ ચાલુ હોય, ચુકાદો આવ્યો ન હોય, તારીખ પડી હોય ને માણસો ફરાર હોય. હે ફરાર છે ભાઈ. પણ જા કોર્ટ સજા પાડે ન પાડે, પણ હું આ જીવનની બોલી છું વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા બોલી છું. 100 મહિનામાં પહોંચે પહોંચે એકે આ દુનિયા મળત મારું નામ માતા નહીં જા. તારા 100 મહિનામાં એકે જડશે નહીં. જા વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા કહું છું કે બે અગરબત્તી મારી સધીની કરજે ને જગતમાં ફરજે, પણ એક આ ઝાપડી જેવી માતા ખોલજે. આ ઝાપડીએ તારા ઘરમાં ખેલ મોડ્યા હોય, ડખા કદાચ પોચ ડોહાના પોચ ભાઈઓના પરિવારમાં ખોલજે, લોખંડનો ધોપો ખોલજે અને લોબુ કદાચ માંડવાળું મકાન ન ખોળું તો મારું નામ જેરું નહીં લે ભાઈ. બરોબર હું શેન મોહના રજવાડાની માતા બોલતી છું. ફરિયાદોની વાતો ખોલજે, ઝઘડા ખોલજે લે. અને ઝઘડા તારું ગોમ, તારું પરિવાર, તારું કુટુંબ છોડીને હું માતા ચોય બહાર જાતી નહીં આવું. હું શેન ભવાની બત્રીસી માતા કહું છું.
12 કલાક ભરાવે ડીઝલ મારે એમ તો હોય, પણ આને
અને આ વાતો બની હોય, આપણી આવી હોય, આપણીના બધા ખેલ થયા હોય ને એક મોણા તારા ઘરમાંથી તે ઓછું કર્યું તો મંજે દુનિયામાં હું શેન ભવાની માતા બોલું છું.
0 0 0 0
હે સભાવાળું પણ જા બે અગરબત્તી ચાલુ કરજે.
તો જીરો બીજો
ઝાપડી છે, બહારની છે, ઝઘડાની છે, ડખો થયો એમાંથી આવી છે, એ વાત સાચી સાચી સાચી. આવું હું માતા કહું છું ભાઈ. દુનિયામાં દેવ છું, પણ બે અગરબત્તી ચાલુ કરીને વિશ્વામિત્રી દુનિયાનો વખો ન મટાડું તો મારું નામ માતાની. બે પ્રશ્નો તારા દીકરાના લઈને આવ્યા છે, વાર્તા પૂરા ન કરું તો મારું નામ છે નહીં.
પછી આપણે નવા ટ્રેક્ટર લાયા, લાલપુર 50 પોત લાયા, ને
જા બે અગરબત્તી કરે. બોલો ભાઈ આગળ
કોઈ અગા ના એ તો અગા 1.5 વર્ષ એગ્રીમેન્ટ.
બે અગરબત્તી ચાલુ કરવાની છે. ઘરમાં કોઈ દાડો દુઃખ ન થતું. વખો ક્યારે આવે? જ્યારે પુણ્ય કર્યું હોય, કોઈની નિંદા કરી હોય, કોઈનું ખોટું કર્યું હોય તો દુઃખ આવે. સ્વભાવવાળું કે મારો ભગવાન બોલતો હોય છે કે જગતના પાપ કર્યા હોય તમે, દુનિયાનું કર્મ કર્યું હોય તમે, હારા હોય ખરાબ હોય કે ભૂંડામાં ભૂંડા હોય, પણ દુનિયામાં દેવ છું કે તમને વાલ્મીકી લૂંટારામાંથી વાલ્મીકી ઋષિ બનવા પડે.
ટોકન તો ભાઈ જોવું પડે.
કુદરત દરેકને એક મોકો આલે છે, ભગવાન એને મોકો આલે જ છે કે તું પાપી છે, તું તે ભૂંડા ભૂંડા કર્મ કર્યા છે, તું ખરાબમાં ખરાબ છે, તારે લુગડે ડાઘ છે, તું અપવિત્ર છે, તું ભૂંડા ભૂંડો છે, પણ ઉપરવાળો પરમાત્મા તારણ હાર એને એક મોકો આલે છે.
કેટલા વાગે તમે આવ્યા? ઘરે લઈ જવા માટે
હે મનુષ્ય, હે માનવી, અત્યારે સમય છે તો વાલ્મીકી લોટારામાંથી વાલ્મીકી ઋષિ બની જા.
અત્યારે દોરી લઈ જવું હોય ડાયરેક્ટ ભુવાજી બેઠા.
ભાઈ જેસલ જાડેજા જેવા જો લોટારામાંથી જેસલ ભગત બની ગયો હોય તો મોનવી છે.
નાખો કે પછી કડક
તમે જે જે કર્મ કરો છો, જો હવારનો દાડો ઉગે નાય ધોઈને પ્રભુનું ભજન કરો, કીર્તન કરો, જગતના પાપ કર્યા. છે ગમના
પાવાગઢ, પાવાગઢ.
અટક ગરધણી ઝઘડો કરીને કાઢી મૂકી છે.
પાવાગઢ એટલો વારો આવતો છે.
હલો,
ચમ
કયો છો સાહેબ? તો હું એમ કહેતો મોરાલમાં લાઇટ કેમ કપાઈ જાય દર રવિવારે?
હે? જો ભાઈ, આ સામાજિક પ્રશ્ન છે.
દસરા લાગે ને તમારી લાઈટ 99 આઈ ગઈ, આઈ ગઈ હો.
માતાનો વખોટ મટાડ્યો,
આવો
એ માતાનું તે ધણીને આવવું પડે. તું પૂછે શું કોમ?
એ હારું હો, થઈ. હા,
હા હું ને હારન લાય.
ઉભા રહો એક જ મિનિટ.
હા, કારણ કે ભાઈ કોઈ બી વ્યક્તિ પોતાની દીકરીને મારી કુટીને કાઢી મેલે તો એ પ્રશ્ન લઈને અહીંયા નહીં આવવાનો, એ સામાજિક મેટર છે.
ઓકે ઓકે સાહેબ.
આ તો કોકને રહેવું હોય ને કોકને ના રાખ્યું, એ માતા હું કરે બાપરે? હે? અને દરેક ડખાનું કંઈક ને કંઈક કારણ હોય છે.
બી લાખની રેડી
પછી આપો તો તમે એગ્રીમેન્ટ પેપર કરીને આલો ને કે ભાઈ તું મારી છોકરીને હેરાન કરશે, પરેશાન કરશે, તને કાયદેસરની કાર્યવાહી થાય, એવી સ્ટેમ્પ ઉપર સહી કરીને છોડી પણ ના આવો.
કીધું તો આખો બેન એને પેલો રોમો ચશ્માળો મને બોલાય પાર્લર મારે સીધા
કોઈ મગજમારી જ નહીં. દુઃખ હોય તો મટાડીશું, તકલીફ હશે, દેવ તકલીફ હશે તો 1000% મટાડશું.
બારી
પણ ગરધણી દારૂ પીવે છે, મારે છે, કૂટે છે, કાઢી મેલે છે, તો એનું કોઈ સોલ્ટ આઉટ નહીં.
સાહેબ ના હોય પછી કે જે તકલીફ હોય મન કે
કારણ કે માતાઓ ઘર ભાગવા નહીં બેઠી. જેટલી ભાઈઓ છૂટા છેડા લેવા છે, મારી લઈ આવજે છૂટા છેડા બદલે. હા, માતા કોઈનું ઘર ભાગે ભાઈ?
મારા પરિવારના બધા સીએન ભુવન વિડીયો જોવે છે.
માતા સારું કરવા વાળી.
એના ઘરે એને વિડીયો કોલ કરી જોવો, હું સીએન ભુવા ફોટા પાડે.
ખમા. હે, બે અગરબત્તી ચાલુ કરી. હું ભ્યો માથે એક મોટી અડદ ફેરીને બાર બોધ જે દેવ નો મશીન જપી જાય.
બોલો તમારું નામ?
હા, એક મોટી અડદ
પાવાગઢ, પાવાગઢ.
અડદ માં ફેરવીને બોધ બાર લટકાઈ દઈએ. રેડી? બરાબર. છોકરા જો તારા એ આવ્યો હોય અરે બસ તો લાઈન એને ટેક મુકાય, મા ઉપર વિશ્વ મુકાય. બસ આઈ જા, આઈ જા. બરાબર. લઈને માતા ઉપર ટેક મૂકી છે. રેડી? હા, બધું રેડી થઈ ગયા પછી માતાનું કરવું તારે. એ તો બસ ભાઈ લાગવું પડે. માતા થોડી કોઈની નોકર છે, ગુલામ છે, તમારે 24 કલાક 365 દાડા તમારે ઘરે ટોપું કરશે. દેવ છે તમારી ટેક ઉપર છે. મોનવી હું પહેલા બોલી, મોણા બોલીને બીજું બોલે છે, દેવ નથી બોલતો. તમે જેવી ટેક લ્યો, તમે કીધું 5 રવિવાર મારી હું ભરે મારા ઘરમાં શાંતિ થઈ જાય, તું કે 4 રવિવાર શાંતિ થઈ ગઈ. હા, એકદમ શાંતિ થઈ. પાંચમા રવિવાર તે ઉપવાસી ભૂલી જઈ, માતાને ભૂલી ગઈ. એ તો હવે માતા એ જબરદસ્તી મોઢામાં ગાલ દીધો, તાન પાસે શું કરવાનું? વગાડ ભાઈ સાઉન્ડ વાળા. હેડો. હે છે કોમનો અટક પાકડીનો પ્રજાપતિ તેમાં દોરાય મારું ગુજર બોડા મોડા કે સભાવાળું મારો ભગવાન બોલતો હશે ને વેળાએ હું શેન ભવાની બત્રી છે માતા બોલતી હશે. ભાઈ જમીનનો ઝઘડો તારો જમીનનો ડખો છે એટલે હું શેન ભવાની માતા પૂછું છું. ભાઈ ભાઈ શેતરનો કહેતો હોય હાચો અને ભરથારનો કહેતો હોય હાચો. શેના વચ્ચે છે? કેટલા ટાઈમથી બોલતા નહીં કે મારો ભગવાન કે છે ને વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા કોસુ ભોપો ભોપો કુટુંબમાં કે જમીનનો ઝઘડો હોય, ભાઈઓ ભાઈઓનો હોય, 8-9 વર્ષથી તમે બોલતા ના હોય, ડખા પડ્યા હોય, આવું હું કુંભારાની બત્રીસી માતા કુસુ ભાઈ. આટલે તમારી પ્રજાપતિ કુંભારો તમારી વાતો પડી હોય, એકબીજામાં માતાઓ ભળાઈ હોય ને દેવના વેણ પડ્યો તો મોંજે દુનિયામાં સધી બોલું. સાચું ખોટું? હે ભાઈ કે દુનિયામાં જેવ છું, તમારું સાચું બોલવાની મારી ગાદી ઉપર તેવડ હોય તો જ ગાદી ઉપર ચડતા. ચમ નહીં ભળાવી તમે માતા? સાચું બોલ. દેવ ભળાયું હોય તમે સાચું ભળાયું કે ન ભળાયું? હે ભાઈ, એટલે આટલે વાતો પડી છે ને એટલેથી તારા ઘરમાં વખાશે. હું શેન ભવાની બત્રીસી માતા કહું છું. પણ આજથી બે અગરબત્તી ચાલુ કરજે, મનોમન મારી સદી ઉપર ટેક મૂકી દેજે. જગતનો વખો તારો ન મટાડું તો મારું નામ માતા. તારું હકનું છે આવશે અને ડખાશે, જો મીઠી હાકર જેવું ન કરું તો મારું નામ સતી નહીં. પણ હોમે પડીને સમાધાન થઈ જાય ને તારો ચુકાદો આવી જાય તો મોંજેક માતા બોલું ભાઈ. પણ મોય મારી જોગમાં એને એવી અરજ કરજે, પોકવાનું ના કે તો ખાલી એવી અરજ કરજે કે માં ખારું ઝેર જેવું પાથરેલું છે ને મેઠું હાકર જેવું કરીને મારી એવી ઈચ્છા છે, તો દુનિયાનું વન તારું ભેળું ના કરું તો મારું નામ સતી નહીં. કે જગતમાં જેવું છું આટલે આ વાતો પડી એ ખરી છે, અને જેવું હાકર જેવું થાય એવા તારા ડખા બન, એવા ઝઘડા બન ને તારો ઘરનું દુખે બન. પછી હું શેર મોની બત્રીસી માતા કોસુક પૂર્વે પિતૃ કરીને તારા ઘરમાં પૂજતો છે, હું કુંભારાની માતા કોસું ભાઈ. એ પૂર્વજના તો હોળમી સદી કરીને બેઠા, કાલે તારા મોહાલની એક માતા ભેળી બેહાડજે ને જો મજા ન કરાઈ એનું તો મારું નામ જરૂર નહીં ભાઈ. સ્વભાવ આવો મારો ભગવાન કે છે. આવું હું શેન ભવાની બત્રીસી માતા કહું છું, જેટલું બોલું ન બનાવું તો મારું નામ જરૂર નહીં. બે અગરબત્તી ચાલુ કર વિશ્વામિત્ર બોલ ભાઈ.